આપણે તો રામ કૃષ્ણને કલ્પનામાં લઈ લઈને નાઠા છે, જઈ તઈ લઈ લઈને નાઠા છે, પણ એમની જે શાન એમને જે કીધી છે, એ જે જીવન જીવ્યા છે, એ શાનની આપણને સમજ પડતી નથી. અને જ્યાં સુધી એ શાનની સમજ ન પડે ત્યાં સુધી આપણા બધાની અંદર મત જોવા મળે છે. અને જ્યાં સુધી મત છે ત્યાં સુધી જે સત્ય છે એ આપણાથી છેટું છે. એ સત ત્યાં સુધી ક્યારેય નજીક એ આવતું નથી. તમે જો, એક રામ દશરથ ઘેર ડોલે, એક રામ દશરથ ઘેર ડોલે, દૂસરા રામ ઘર ઘર બોલે, દૂસરા રામ ઘર ઘર બોલે, તીસરા રામ સકળ પસારા, એટલે બધે જઈ જોવો તઈ બધે જ જોવા મળે છે. અને ચોથા રામ સબસે ન્યારા. તમે જો જઈ જોવો તઈ બધે રામ રામ, પણ પોતાના મત પ્રમાણે આપણે કોમ કરીએ છીએ એટલે એ રામ છે એ આપણાથી છેટા છે. જો રામને નજીક લાવવા હોય તો એમની જે શાન છે એની આપણે સમજવું પડે. એ શાન ના સમજીએ ત્યાં સુધી રામ કહો કે જેમને ભજતા હોય તે એ આપણાથી છેટા છે. જ્યાં સુધી સંત સદગુરુના વચનોનો વિચાર નહીં કરીએ ત્યાં સુધી આ શાન જે કીધી છે એની આપણને સમજ પડવાની નથી. પહેલા તો આપણે જેમને માનીએ છે, ભજતા હોય, જે હોય એમના સત વચનોનો વિચાર કરો, ત્યારે પેલી શાન છે એ સમજાય એવી છે. એક દિવસ શિષ્યએ પોતાના ગુરુને પૂછ્યું કે આ જગતની અંદર આટલા બધા ગુરુઓ છે, આટલા બધા સંતો છે, સદગુરુ છે, છતાં પણ આજનો માણસ દુખી કેમ? એવું તો છે ને કે જગતમાં નથી, છે, છતાં પણ દુખી કેમ? ત્યારે ગુરુએ શિષ્યને કીધું કે ચેલા, આજનો જે માણસ છે એ ગુરુના, સદગુરુના, સંતના ચરણ સ્પર્શ કરવા માંગે છે, પણ એમના વચનોનું પાલન જીવનમાં એ કરવા માંગતો નથી.
અને જ્યાં સુધી એ પાલન નહીં કરે ત્યાં સુધી એ આખી જિંદગી દુખી જ રહેવાનો છે, એ વાત નક્કી છે. એટલે દુખી ના થવું હોય તો સંતોના વચનોનું પાલન કરો, વિશ્વાસ રાખો. તમે જો ટકોર કરીએ એટલે સમજ પડી જવી જોઈએ. અને અમે સત્સંગમાં કહી દઈએ છીએ, જય જય લાગત ટકોર કરી દઈએ છીએ, છતાં પણ સમજ ના પડતા શું કરવાનું? તબલા આપણે વગાડીએ પણ પડેકી ના છૂટે તા શું કરવાનું? આજે આપણે ટકોર કરી સંતોષભાઈને, તબલા સરસ વગાડે છે અને બધાને એનો આનંદ પણ અલગ રીતે આવે છે, પણ પડેકી ના છૂટે તો શું કરવાનું?
હા.
કારણ કે સંતોષભાઈને એવું છે કે જોને પડેકી ખાઈએ તો જ વગાડાય, તો જ જગાય, તો જ વગાડાય અને તો જ જગાય, એવું એમને મનમાં આ એક જાતનું ભૂસું ભરાઈ ગયું છે. પણ સંતોના વચનોનો કોઈ વિચાર કરતું નથી. સંત સદગુરુની જે શાન સમજવી હોય તો તેની નીતિ તરફ આપણે ધ્યાન રાખવું પડે, એમની નીતિને પકડવી પડે અને એ નીતિ પ્રમાણે પકડીને ચાલીએ ત્યારે સંત સદગુરુની જે શાન છે એની આપણને સમજ પડે છે. રામનો ભાવ છે એ હૃદયમાં રાખો, એ ના નથી કહેતા. રામનો ભાવ છે એ હૃદયમાં રાખો, પણ રામની નીતિમાં એ ભાવને વસાવવાની જરૂર છે. તેથી તો આપણે છેટા. રામે શું કર્યું એ આપણે બધા જાણીએ છે, પણ એ રીતે જીવન આપણે જીવતા નથી. બધાને સીતાજી તો બધા કે સીતા, મારે તો સીતા જેવી જોવે, પણ રોમ હોય બનવું પડે ને ભાઈ, રોમ હોય બનવું પડે ને. બેનો એવું કે મારે તો રામ જેવો જોવે, તો સીતા હોય બનવું પડે ને ભાઈ, બનવું પડે. દઈ વગર આ બધો મેર પડે એવો નથી. એટલે બાબુરામ મહારાજ આપણને કહે છે કે મનના મત મૂકી દઈ અને આ ગુરુની શાન, એમના જે સતવચનો છે એને પકડી લેવાની જરૂર છે.
ફૂલ થતેરો રાખે પણ એવો મના હતો. કોસના
એ નહીં કરો તો આ જીવન આપણે જીવીશું છતાં પણ એનો કોઈ અર્થ રહેવાનો નથી. આગળ કહે છે કે ભજવા આ ભવમાં ભગવાન મનના મત મૂકી દઈએ.
ભગવાનને ભજવા માટે આપણા મનના મત છે એ મૂકી દેવાની જરૂર છે. અને આ ભવ જે મળ્યો છે એમાં જ ભજી શકીશું. આ મનુષ્ય અવતાર મળ્યો છે એમાં જ આપણે પ્રભુને ભજી શકીશું, બીજા ભવમાં ભજી શકાય એમ નથી. કીડીથી કુંજર સુધીના જે કઈ જીવો છે એ ભવમાં ક્યારેય ભજી શકાય એવું નથી, કારણ કે બધા પરતંત્ર છે અને બીજો પર એમને આધાર રાખવાનો હોય છે. અને જ્યારે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે એ સ્વતંત્ર છે, જે ધારે તે કરી શકે છે. એટલે આ બાબુરામ મહારાજ કહે છે કે ભજવા આ ભવમાં ભગવાન, મનના મત મૂકી દઈએ. આપણે મત મૂકી દઈએ ત્યારે જ પ્રભુનું ભજન છે એ થાય છે, પણ થઈ શકે એવું નથી. એક દિવસ રસ્તાની અંદર આ એક માણસને પ્રભુ પણ મળી ગયા. રસ્તામાં કંઈક ભેગા અડીએ ચડી ગયા, આપણા જેવો હશે માણસ, અને